નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. આજ રોજ સાવરકુંડલા શહેરમાં હિન્દુ સમાજ દ્વારા 18 જુલાઈના રોજ સાવરકુંડલા મામલતદાર દ્વારા સાવરકુંડલા શહેરના વિવિધ હિન્દુ મંદિરો તોડવા માટેની જે નોટીસ આપવામાં આવેલ તેના પ્રત્યાઘાત રૂપે આજે શહેરના વિવિધ વિસ્તારોના અગ્રણી આગેવાનોએ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને રેલી સ્વરૂપે જઈ મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી અને આ તકલાદી નિર્ણયનો ઉગ્ર વિરોધ કરી અને આ નિર્ણય તાત્કાલિક પાછો ખેંચવાની માંગણી કરેલ, તેમજ જો આ અંગે કોઈ યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો વધુ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે હિન્દુવાદી કહેવાતી ભાજપની સરકાર જ્યારે હિન્દુઓના મંદિરો તોડી રહી હોય ત્યારે હિન્દુ સમાજમાં આઘાતની અને ભય રોષની લાગણી ફેલાયેલ છે. ત્યારે લોકો સવાલ કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારને હિન્દુ સમાજ દ્વારા જે ખોબલે ખોબલે મત આપવામાં આવી રહ્યા છે તેનું ઇનામ હિન્દુ સમાજને આ ભાજપની સરકાર આપી રહી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ અંગે તાત્કાલિક યોગ્ય નિર્ણય લઈ અને ફેરવિચારણા કરવામાં આવે તેવી ઉગ્ર માંગ.